અરે સાંભા, ઓ સાંભા,
અરે સરદાર બહુ બરારા ના પાડશો, સાંભા તો ઓલી ખાડમાં ઉડ્યો હોય.
આ સાંભા ને તો. અરે સાંભા, ઓ સાંભા,
સરદાર પર હોદર વાગે યાર, આખી રાત પાણી પીવરાયું અમે.
એટલે આ ત્રણ દાડા કે કાધું નહીં, તને વાઘની પડી હે?
ત્યાં અમે ચા ખાધું ત્રણ દાડે.
આ સરદાર ની નીંદ જો કરામ કરી નાખી ગયો અને તને આ વાઘવા નહીં પડી.
પણ સરદાર વાઘું પડે યાર, તમે તો યાર હુવાઈ જતા નહીં પણ.
પણ આ સરદાર જ નહીં ઉધો લે.
જાવડો તાન.
હેલો
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
એટલે સરદાર, એટલે મસાલાનો ચૂનો હે.
હો, એટલે આ તમારા બધા વગર તમારો સરદાર જૂનો હત, મસાલાનો ચૂનો થાય નો હોય.
એવું હોય મને તો ખબર જ નથી.
એટલે સાંભા તો આમને કઈક તો કે.
એટલે કહેવા ના હોય. એટલે સાચું, લે ઘઉં લેવા નીકળ્યો તો મસાલો હે.
એટલે પણ એ સાંભા સરદાર હું હું શાંતિ રાખ ને ભાઈ.
લે ભૂખ લાગી પણ
અને કૌ લેવા નહીં ને કૌ લઈને દહીણું ધરાવવા ગયા હતા.
એ વધુ ભૂખ લાગી પણ બુડો એ કઈ કોણ માણસો દેખાતા નહીં આપડા પેલા બે માણસો.
હોવે, આ પણ શાંતિ રાખ ને સરદાર હું હું.
અરે
તમે સરદાર જ ખોટા બન્યા હો, કઈ માણસો ની ખબર રાખતા નહીં. મને સરદાર જવું પડશે. હે તો નહીં લે માણસો તા છે કૌલિયા નીકળ્યા તા એમને.
સાહેબ સરદાર મને નહીં ખબર.
તને નહીં ખબર એમ ને? આ સરદાર કઈ ખબર નહીં. માણસો માણસો. લે સરદાર,
ઓ
લે માણસો ભૂખ લાગી આ લોટ લેવા જતા ને
ઉત્સાહ હે, દેખાતા જ નહીં.
ગોતવા પડશે.
આમ બેઠા ને
તો પેલા કેતો નહીં.
લે બોલા બોલા,
એ આવો લે આયો, મારા ઉર્ષા પણ છે થઈને બેઠા હોય. એટલે સરદાર તમે આવો ને, હું તો એક હાથા ઠપ કરી.
આય તું તું આગળ આમ હું સરદાર હું યાર.
હા સરદાર.
તમને લોટ લેવા મોકલ્યા તા લ્યા.
ના સરદાર પણ કૂતરા માં પડે.
કૂતરા પણ
લા તારા કૂતરા ને આમ લોટ લ્યો, લોટ લ્યો, લોટ લ્યો.
ના સરદાર ધીરે ધીરે.
હા ભૂખ્યા હી મારા બેટા રખડા હે. હું તો નહીં જતો, હું તો આ ખાલી ખાલી એમને કહેવા આવ્યો હતો.
હા તો તું આ બાજુ આય પાહો,
એ લોટ લઈને ના આવે ને હાલ તો લાપડા બહી કાતા
હાલી ફેર તો મારી નાખું.
મારવા નહીં ને સરદાર નો બધું રાજીનામું આલ દે.
એટલે હું નહીં પાહું એ દેખ.
હોય અને તમે આ ચા ઉભા હો?
લે સાંભા તમારી આ બધું જોયું.
તો શું કરીએ?
બંદૂક વાળું ના હમણાં ખબર શું હોય
લે સાંભા,
ઓય સીટુ રે,
ક્યાં સરદાર તમારે સમજાવવાના જ નહીં આ.
શાંભા ભૂષણ સારું લાય.
ઓય આના આના આના
સાંભા દાળ કરી. એ સાંભા, હા ઓલી શું આ ફેશન મિલી.
હવે ભૂખલાજી છે સરદાર,
લા આ પણ શાંતિ રાખ ને,
તમારા સાંભળ ભૂખ્યો રાખશો તમે?
લોટ લેવા જા.
લોટ લઈને આવો તારા
અરે સરદાર આ સાંભા કરતી તો હું વધુ કામ કરું, એને ચમ ખવડાવો?
સમજે દેજો આનંદ હું અભી.
યાર
ઈ તો
વાત વાત તો
ઝઘડો થઈ જાય લ્યા.
સરદાર ઈ તો
સાચી પાછો સાંભો હોશિયારી બહુ કરે,
સરદાર ઈ તો હુઈ રહે હે,
बात तो सही है।
અલ્યા પણ અલ્યા સરદાર,
કામ સારું કરે પણ હોશિયારી બહુ કરે.
તો હુઈ રહે હે, હુઈ રહે હે ને.
અલ્યા હું હોશિયારી કરું લ્યા, હું હોશિયારી.
આ તો હજુ પાછો આમું આમું બોલે
અલ્યા અલ્યા સરદાર, એટલે અલ્યા પણ વાગે યાર સરદાર તમારે
આ સરદાર તૈયાર તો હુઈ ગયો.
પણ સરદાર હું
આ સાહેબ, અલે હજુ તમને ટોકારા દે હે.
એવું હોય એમ ને? કયો બોલે છે? બોલ્યો છો લ્યા મારા વિશે?
સરદાર બોલ્યા તા.
શાંતિ રાખ ને.
પણ મારા વિશે બોલે હે એવું હોય એમ?
હું બોલે તો હું
કઈ નહીં તો
બે હવે તું હોય લે બે હવે બધા
તો બે હું ભૂખ લાગી સરદાર, મને તો ઊંઘ આવે નકરી.
લે હું ના જતો.
અલ્યા પણ સરદાર ઊંઘ આવે હે તો સરદાર.
હા
લે માથું દુખાય, માથું દબાઈ આલો ને યાર થોડુંક.
લે ચમ ચમ હોશિયારી કરી સરદાર હું.
લે લે સરદાર યાર વાગા પણ ના દુખ દબાવો તો ના પાડ દેવાય.
લે પણ સરદાર હું
હા બધા નહીં બેઠા એટલે માથું દબાવો લ્યા સરદાર નું.
દબા લે
મારું માથું દબાઈ દેતું. સરદાર ઉપર હાથ મેલે તું, સરદાર ના સાંભા ઉપર
લે પણ એ તું સાંભળ, હું સરદાર હું.
હાથ મેલે મારી ઉપર.
હા તો બરાબર.
સરદાર ઊંઘ આવે.
લા પેલા લોટ લેવા જતા નીરે આયા લાગે.
લે હે મપ તમારે કાળિયા લોટ લીધા વાળો આવ્યો.
તું પાંચસો લોટ લઈને આવે.
ચમ એટલે પોસું.
એક તો કાંઠી અઢી કલાકે નંબર આવ્યો, એમાં ડૂસી ડબ્બો લઈને આવી હતી.
હા ચમ
તે એમાં હવે અમને થોડી ખબર હોય તમને આવી હતી. એમાં અમે કંઠી વાળા હારે બબલ કરી હતી, અમને તો માર્યા,
તમને માર્યા લ્યા.
અમને માર્યા.
લે સરદાર ને સાંભાના આદમી ને માર્યા લ્યા.
ઓય
હમણાં હવે
લે પણ સરદાર નું નામ તો લેવતું.
સરદાર નું નામ લીધું એટલે તો બે હાથની ચોરી,
લે સરદાર નું નહીં, સાંભાનું નામ લેવાનું હતું.
સાંભાનું લીધું તાને ત્યાં ચોરી.
લે સરદાર હું સાંભળ, પચાસ પચાસ કિલોગ્રામ જબ કોઈ બચ.
એ ડાયલોગ મારતા આવડે એમ ના મરાય. લે સરદાર
હા
पचास पचास किलोग्राम नहीं किलोमीटर कोई छोकरा रोता है तो इसकी माँ कहती है चुप हो जा वरना सरदार दूध की थैली लेके आएगा।
હા લે તું લાય પકડ લે જો ખબર પડે લે.
ले सरदार
લે કલવા કેટલા આદમી છે?
દેખાતું નહીં તને?
લે અહીંયા કેટલા હતા?
ઈકન તો ચેટલા હતા પણ સોડા વાળું કોઈ નતું સરદાર.
લે તમને મારવા વાળા
બે જણા હતા સરદાર, પણ મરદ ના ફાડ્યા હતા.
તમે બે લે બે તો તમે માર ખાઈને આ તમારા બેને ખાધો જાઓ એટલે પકડી લાવો.
ત્યાં સરદાર અમે બે હતા તો એમને આવા માર્યા, હવે અમે એકલા જાવ તમારી હાલત શું કરશે ઈ રહી?
બસ સાંભળો અમને આરે તો
हाँ હું જાઉં લેવાડો રે માર ખાઈને આવ્યો હોતે.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
લે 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 બંદો આયો બંદો આયો બંદો આયો.
લા સાંભા પકડાવું તો ખરા યાર.
હાથમાં રહેતો નહીં મારો ઊંચો.
સરદાર
સરદાર પકડી લાયા, પકડી લાયો સિયા છેતરી લાયા તમે.
તને તું સરદાર ને બધું નાખી.
ઓ ભાઈ ઓય ઓય ઓ ભાઈ ઓય ઓય.
ઓય ઓય
એ સરદાર
સરદાર ને મારો છે, સરદાર ને તું ફાકોટ કરી નાખો તમે.
લા, ઓલે સાફાના સરદારને મારીશ તું એટલે લાફડો પડશે, સમજે જાય તો.
સાંભા ફાકોટ કરો સાંભા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અરે તો આ તો એક જ છે, હજુ બીજાને બાચી પકડવાનો સરદાર.
એ તો મારો પ્રબંધ વીરું હોય ને તો કોઈની માની તાકાત નહીં, મારો વાળ વાંકો કરે. એટલે દુખે લે, રવા દે, દુખે. એટલે પેલા વીરુ ને લાય કે જઈને લાય, સાંપો કોઈને પકડો રહેતો નહીં.
ઉવે.
ગબ્બર ને પૂછી છો ખાલી, એ ગબ્બર
અને આમનું નામ આમનું નામ શું હોય?
સરદાર સરદાર
હે સરદાર હે અમારા
જબ્બર હો, જબ્બર નામ તમારું.
ઈ તારે બધું ચા કરવાનું આવે, ઈ સરદાર હે અમારા.
તારા સરદાર તે પકડીને તારા લાયા છે અમાર મારા બંધન કે છો.
પણ સરદાર,
ઈ તું તું આગ્રા નેચે રાખ.
પણ સરદાર
આગ્રા તમ સરદાર આમું કરી તું.
આગળ નથી રાખ.
તારા આગ્રા હું પાછી નાખીશ
ગબ્બર તમે તો કંતા હો ભારે યાર.
લે સરદાર ત્રણ દાડી નાયા નહીં એટલે ઘંટાઈ જ ન.
એવું એમ
બોલ હવે એ થપ્પના ભડાકા આપણે જ બીજો નહીં તું.
સાચું સાચું યાર.
હે ને અમાર ગબ્બર.
એય હવે આપણે
ગબ્બર નામ ગબ્બર, જબ્બર નામ ગબ્બર
સરદાર સરદાર
એય આપણો ને પેલા
નામ.
બોલો ને સાંભા.
હવે આપણે વીરુને પકડી લાવવાનો, આને પકડી રાખજો તમે, બરોબર ને?
નહીં તો હું છૂટી જઈશ.
લે પકડો તમે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात।
તમારી માસીનું મગજ જાય, તમારી માસીનું. મારા ભાઈ જયુને પકડી લાયા તમે. લે, લે, એની માસીનું મગજ જાય. સરદાર સ્ટેચ્યુ હાથે મૂકી દો બધા નીચે. હવે હથિયાર મૂકને નીચે. મારા ભાઈઓ જયું ને પકડી લાયા, મારા ભાઈ જયું ને.
વીરુ લે આ સ્ટેચ્યુ સ્ટેચ્યુ રમાય.
હવે સ્ટેચ્યુ ની માસી હવે સરદાર એમને ચોટે લઈ જાઉં તું. સરદાર આ બંદૂક નો અવાજ સાંભળવો તારે. ચા ચા એટલે એટલે ગોળી પતી જ લાગે છે.
એ
એટલે એ
લે એ લે આને લઈ જજો પાગલ ખાને. આ ગોરી તો બધી સરદાર જોડે હલ્યા.
એટલે શોર્ટ ગોળીઓ આવે લે આમાં.
એ
લાઈન સરદાર ગોળીઓ લે બે ચાર.
હાલું
શું વીરુ તું તો ઉપર તાકી તારી ગોળીઓ ખાલી કરવા માંડ્યો, ખબર નહીં પડતી મેં સોચ ગોળીઓ આવે યાર.
એટલે મારા મના આખી આખી નાર ભરેલી આવતી છે.
લે અંતે તો કરીને કાકી યાર.
એટલે શું કરું કે
એ હવે તમે ફસાણા છો બે.
એ સરદાર, હવે મિલવાના થતા નહીં અમને એકે ને બી ને.
સરદાર, એટલે હજુ સુધી કોઈને નાચતા નહીં જોવો આપણે.
હા
આનો નચાર શું?
મરચી લેવરાવો સરદાર, મરચી લેવરાવો.
ચાલો હા મચરા હા ના
આ સરદાર જવાબદાર લા સરદાર.
વીરુ તો કઈ સામને મત નાચ ના.
આ બે તારે બચવું હોય તો નાચવું પડે. આ તને ઉઠાઈને લઈને આવતા રે ગેમ રમતા રમતા.
ના મરચી લે તું મિલાવાનો.
હા ના
બેસ્યું, બેસ્યું, બેસ્યું.
એટલે એ મૂર્ખા, સરદારે તો હજુ અંદર ગોર્યું નહીં ભરી, તને ખબર નહીં. લે તે તો કરીને તારા વારી યાર.
પણ ખાલી ખાલી ગોળી રાખે સરદાર એમ કહું. સરદાર ભૂલ થઈ ગઈ, સરદાર ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સરદાર, સરદાર ભૂલ થઈ ગઈ.
તારા જેવા લોટ આવે આયકન લોટ.
એ સરદાર,
તારા જેવા લોટ કેટલા
એ બંધો, એ બંધો.
સરદાર, એ સરદાર, એક કામ કરો, આ બી ને પકડીને બાંધી દઈએ આપણે.
એ સરદાર, એ સરદાર જાવ દો ને, હવે નહીં કરીએ.
વાંચી
સરદાર જાવ દો ને.
સરદાર,
મારા માણસો માર્યા, સરદાર ના માણસો માર્યા.
સરદાર હવે આખી ઘંટી લઈ જતો તું.
લઈ લે, બંદૂક લઈ લે, બંદૂક લઈ લે.
તમને
લે દોડો.
લે વાંચો
લે સંભળ, લે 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 ગબ્બર, લે ગબ્બર, લે
પકડ્યો હો હવે હદર પકડજે.
લે જાપા
ગબ્બર, લે
બેન ભેગા કર, બેન ભેગા કર હવે.
લે જાપા
લે ગબ્બર, લે તે તો ભોગા હારા મારા.
લે જાપા.
લે આપણે
અંબા બધા ગબરું.
લે મેલ તો.
એ જયું હવે જે મને નચાયો હતો ને જયું મને નતા એ બીજા આને નચાવાના હવે.
મરચી લેવડાઈએ મરચી. નાચો
મરચીને ડોહો લેવડાવો, ડોહો ડોહો લઈ લે.
ડોહો લ્યો, નાચો.